ભગવાનના શક્તિની વાત કરી રહ્યો છું હું આપ સૌને. અત્યારે હોર્સ પાવરમાં શક્તિ મપાય, પણ જનરેશન અથવા તો યુગવાળા સાયન્ટિસ્ટ કે શોધ કરવાવાળા એન્જિનની એ શબ્દ વાપરે છે હોર્સ પાવર, ઘોડાની તાકાત. ભગવાનના શક્તિની વાત કરી રહ્યો છું હું આપ સૌને. અત્યારે હોર્સ પાવરમાં શક્તિ મપાય, પણ પહેલાના જ્યારે આપણે ગ્રંથો વાંચીએ, ભાગવત વાંચીએ, કથાઓ સાંભળીએ, તો તેમાં આપણે સાંભળતા હોઈએ કે એક રાક્ષસના એક બાહુની અંદર દસ હજાર હાથીઓના શક્તિ હતી. દસ હજાર હાથીઓની શક્તિ જેટલી ભેગી થાય, માત્ર ને માત્ર એટલી શક્તિ એક રાક્ષસના બાહુમાં, એક જ હાથમાં, બીજા હાથની બીજા દસ હજાર, એમ વીસ હજાર હાથીઓની શક્તિ ધરાવતા રાક્ષસોને પણ ભગવાને પલ માત્રની અંદર ધ્વંસ કરી દીધા છે. હવે આનાથી વધારે કૃષ્ણની શક્તિની વાત શું કરવી? આપણે ઘણી વખત કોઈ વ્યક્તિની વાત કરતા હોઈએ સામાન્ય રીતે એમને એમ હસી મજાકમાં પણ, તો બધાએ ભેગા થયા હોઈએ, એક ઓટલા ઉપર ઘર પરિવારવાળા મિત્રો અથવા સગા વહાલાઓ કે કોઈ પણ ગામવાળા મિત્રજનો ભેગા થઈ અને વાત કરતા હોઈએ, એમને હસી મજાક કરતા હોઈએ, તો ત્યાં કોઈક એવા વ્યક્તિની વાત નીકળે કે જે બહુ મોટો વ્યક્તિ હોય. એટલે પછી કોઈક સમજદાર વ્યક્તિ એમાંથી બોલે કે ભાઈ મેં કોને એટલા મોટા વ્યક્તિની વાત આપણે શું કરી શકીએ? તો એ જ રીતે આટલી બધી શક્તિ ધરાવવાવાળા ભગવાન શ્રી કૃષ્ણની હું તમને કાંઈ શબ્દની અંદર વાત કહી અને કરી શકું ખરો? એટલી બધી શક્તિ ધરાવવાવાળા કે તદપિ તવ ગુણાનામ ઈશપારમ ન યાંતિ લિખત યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ. સાત એક મોટી એવી લેખીની બોલપેન બનાવવું, તેની અંદર સમુદ્રના જળ ભરી અને એને સહી રૂપે લખવું અને લખવા બેસું ને તોય આ ભગવાનના ગુણ તો કઈ રીતે હું ગાઈ શકું? તોય એના ગુણ ક્યારેય લખી ન શકાય, એટલા બધી એમની શક્તિ છે. આમના શક્તિની શું વાત કરવી?